નમસ્કાર દર્શક મિત્રો, તપસ્વી ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે મહેબૂબ રફાઈ. તો ભાવનગર જિલ્લાની અંદર ગોહિલવાડ તરીકે ઓળખાવામાં આવે તો ભાવનગર જિલ્લાની અંદર પહેલા સાંસદ અને બે બે ધારાસભ્યો ક્ષત્રિય સમાજમાંથી ચૂંટાઈને આવતા હાલની પરિસ્થિતિમાં એક પણ ધારાસભ્યો કે ક્ષત્રિય સમાજમાંથી નથી. તો આપણી વચ્ચે આજે આમ આદમી પાર્ટીના ગોહિલવાડનો યુવા ચર્ચિત ચહેરો ખુમાનસિંહ ગોહિલ જો આમ આદમી પાર્ટીમાંથી ઉભરી આવેલ છે, તો આજે આપણે ખુમાનસિંહ ગોહિલ સાથે અમુક ચર્ચા કરશું. તો સૌપ્રથમ તો ખુમાનસિંહ ગોહિલ, આપનું અમારી તપસ્વી ગુજરાત ન્યૂઝ ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
હું તપસ્વી ગુજરાત ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને તેમજ તપસ્વી ગુજરાત ન્યૂઝના દર્શકોને પણ મારા નમસ્કાર.
સૌપ્રથમ તો ખુમાનસિંહ, આપણે વાત કરીએ તો સૌપ્રથમ તો આપનો પેલો પરિચય આપો.
મારો પરિચય આપું તો હું ભાવનગર જિલ્લાનું ઘોઘા તાલુકાનું ગામ છે વાદરકા, ત્યાંનો વતની છું અને હાલમાં ત્યાં સરપંચ છું. સરપંચમાં મારી બીજી ટર્મ છે, સરપંચ તરીકે હાલમાં પણ છું.
તો અત્યારે આપણે જે આમ આદમી પાર્ટીની અંદરમાં આપ શું ફરજ બજાવી રહ્યા છો?
આમ આદમી પાર્ટીમાં હું છેલ્લા ઘણા વર્ષોથી પ્રદેશમાં છું અને હાલ આમ આદમી પાર્ટીમાં પ્રદેશમાં સહમંત્રી તરીકે છું.
અચ્છા, અત્યારે આપને જે ભાવનગર ગ્રામ્ય 103 વિધાનસભાના જે પ્રભારી બનાવવામાં આવ્યા છે, તો આપ એ બારામાં શું કહેશો?
હા, ભાવનગર ગ્રામ્ય વિધાનસભા 103 જે ભાજપનો ગઢ કહેવાય તેમાં મને પ્રભારી તરીકે નિમણૂક કરી છે આમ આદમી પાર્ટીએ. હું પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તો હાલની તારીખમાં જે અત્યારે આપણે આમ આદમી પાર્ટીની જે વાત કરવામાં આવે તો ઘોઘા તાલુકાની અંદરમાં જે ગામડે ગામડે જે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું જે એક આયોજન કરવામાં આવે છે, તો એ બારામાં આપ શું કહી રહ્યા છો?
જી, ગામડે ગામડે જે કિસાન ન્યાય સભાનું આયોજન કરવામાં આવે છે અને દરેક જગ્યાએ ખેડૂતોની જે લડાઈ ચાલી રહી છે, ખેડૂતોને હક અને અધિકાર માટે આમ આદમી પાર્ટી લડી રહી છે. ખેડૂતોને થતા નુકસાન, ખેડૂતોને પૂરતું વળતર ન મળવું, ખેડૂતોને પૂરતા ભાવ ન મળવા, એના માટે આમ આદમી પાર્ટી ગામે ગામ સભા કરી અને ખેડૂતોના પ્રશ્નને વાચા આપે છે.
અત્યારે તમે જે વાત કરો છો કે ખેડૂતોને પૂરતું વળતર ન મળવું, તો અત્યારે જે હાલની તારીખમાં જે કમોસમી વરસાદને લઈને ખેડૂતોને અનેક નુકસાન થયું છે, એ બારામાં જે આપણે ભાજપ સરકાર દ્વારા તમામ લોકોને જે વળતર તો ચૂકવવામાં આવે છે.
વળતર ચૂકવવામાં હજી તો ફોર્મ ભરવાનું ચાલુ છે, પણ જે પેકેજ જાહેર કર્યું એની અંદર ખરેખર ખેડૂતોને વીઘા દીઠ 3500 3000 રૂપિયા મળવાના છે. એમાં કોઈ એટલું બધું ખાસ કંઈ ખેડૂતોને એનો જે પૂરતી નુકસાની ગઈ હોય એટલું વળતર એમાં ખેડૂતોને મળવાનું નથી.
અચ્છા, તો ખાસ કરીને જો ખુમાનસિંહ વાત કરવામાં આવે તો જે અત્યારે તમે ભાજપની ઉપર એક પ્રહાર કરી રહ્યા છો કે ભાઈ અત્યારે જે ભાજપ સરકાર જે છે એ ખેડૂતોને વળતર નથી દેતી, કળદો કરી રહી છે, એવા ઘણા આક્ષેપો સાથે તમે અત્યારે ગર્જના કરી રહ્યા છો, તો એ બારામાં તમે શું કહેશો? એ શું સત્ય હકીકત શું છે?
કડદાની આપણે વાત કરીએ તો કડદો શરૂ ક્યાંથી થયો, કડદો કર્યો કોને? બોટાદની અંદર આપ જુઓ, ખેડૂતોની ઉપર અત્યાચાર થયો. બોટાદની અંદર ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા હતા કડદાના નામે કે ભાઈ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂત પોતાનો માલ લઈને જાય અને ત્યાં હરાજીની અંદર છેલ્લી બોલી બોલવામાં આવે 1400 કે 1500, ત્યાર પછી માલ છે એને ખેડૂતોને પોતાના વાહનમાં લઈ અને ફેક્ટરીમાં નાખવા જવાનું અને ત્યાં નાખવા જાય ત્યાં માલ ખાલી કરતા હોય ત્યારે ત્યાં આગળ વેપારી દલાલી એમ કે ભાઈ આ માલમાં તો હવા છે એટલે તમારે 50-100 રૂપિયા મણે ઓછા આવશે, આમ કરી અને ખેડૂતોને એક લૂંટ કરવાનું ચાલુ હતું. જે આમ આદમી પાર્ટીએ રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ આ બધા લડત લડ્યા અને બોટાદની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર મોટી સંખ્યામાં ખેડૂતોના સમર્થન સાથે રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અને અમારા પ્રદેશના નેતાઓ જ્યારે ત્યાં ગયા મળવા, ત્યાંના ચેરમેન સાથે મુલાકાત કરી, તેમના ચેરમેને સ્વીકાર્યું કે હા કડદો થાય છે, અને તો એને પોતે સ્વીકાર્યું કે કડદો થાય છે. ત્યારે એમ કીધું કે હવે નહીં થાય. ત્યારે રાજુભાઈની એક જ માંગ હતી કે ભાઈ તમે સ્વીકારો છો તો કડદો નહીં થાય, તો હવે પછી જો કોઈ કડદો કરે તો વેપારી કે દલાલી તેમનું લાયસન્સ રદ કરવામાં આવે એવું લેખિતમાં અમને આપો. તો તેમના ચેરમેને એવું કંઈ લેખિતમાં આપ્યું નહીં અને ત્યાંથી ભાગી ગયા.
અચ્છા, તો જે અત્યારે આપણે વાત કરીએ છીએ કે બોટાદ હળદરકાંડની અંદરમાં જે કળદાના લઈને એક કિસાન મહાપંચાયતનું જે એક આયોજન કરવામાં આવ્યું હતું, એની અંદરમાં પોલીસની ઉપર પથ્થરમારો થયો, પોલીસે લોકોની ઉપર લાઠીચાર્જ કરવો પડ્યો, ટીયર ગેસ છોડવા પડ્યા. એ બારામાં ઘણા ખેડૂતો ઉપર, આમ આદમી પાર્ટીના આગેવાનો ઉપર જે ફરિયાદ કરવામાં આવી છે, તો એને તમે કઈ રીતે જોવો છો?
પ્રથમ તો હું આપને કહું, આ દેશ લોકશાહી દેશ છે. આમાં દરેક લોકોને પોતાના હક અને અધિકાર માંગવાનો હક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપને આપ્યો છે. તો આ જે ભાજપ છે તે તાનાશાહી ઉપર આવી છે. ખેડૂતોએ પોતાના હક અને અધિકાર માટે મહાપંચાયતનું આયોજન કરેલું, એમાં મંજૂરી ન આપી. મંજૂરી ન આપી તો કંઈ વાંધો નહીં, ત્યાં કોઈ આગેવાન કે ત્યાં કોઈ લોકો ગયા નહોતા, કોઈ આમ આદમી પાર્ટીના હોય કે ખેડૂતો પણ ત્યાં નહોતા. પણ ત્યાં બાજુનું જ ગામ હળદર ગામની અંદર ત્યાં ગામના અને આજુબાજુના જે લોકો ભેગા થયા અને ખેડૂતોના હિત માટેની જે વાત ચાલતી હતી એની અંદર પોલીસ તમને કહો આટલી બધી મૂકી દીધી, ડબ્બા ભરી ભરી અને લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ટોળાને ઉશ્કેરવામાં આવ્યું. અને ત્યાર પછી લોકોને ઘરે ઘરે જે નિર્દોષ લોકો હતા તેમને પણ ઘરેથી ઢસડી ઢસડીને લઈ ગયા. જે લોકો કામેથી આવ્યા હતા એમને આપણે જોવો, આપણે મીડિયાના અંદરથી બધાએ જોયું છે. તેને આપને હું એક પણ એ કહું કે એક મીડિયાના બેન પણ હતા, એનો પણ મોબાઈલ આ લોકોએ આંચકી લીધો. હવે એ બેન તો મીડિયાનું કવર કરતા હતા, એ ક્યાં કોઈ ખેડૂત કે પ્રોટેક્શનની અંદર આવેલા હતા. પણ આ તાનાશાહી સરકાર છે, આનાથી લોકો કંટાળી ગયા છે.
તો ખાસ કરીને જો આપણે વાત કરવામાં આવે તો ગુજરાત જે છે એક ભાજપનું ગઢ કહેવાય છે. તો ભાજપના ગઢની અંદરમાં જે અત્યારે આમ આદમી પાર્ટી એક પડકાર ફેંકી રહી છે, તો શું એ સક્રિય થશે, લોકચાહના એની વધશે?
નહીં, ગુજરાત ભાજપનો ગઢ ન કહેવાય. ખરેખર આમાં એવું છે કે ભાજપને ગઢ એ માટે તમે કહી શકો કે કારણ કે ભાજપ અને કોંગ્રેસ બંને હળી મળી અને આ ગુજરાતને લૂંટે છે. ત્યારે વિકલ્પ લોકો પાસે કોઈ વિકલ્પ જ નહોતો, કારણ કે કોંગ્રેસ તો એના આપણે કહીએ કે ભાજપ કે એ રીતે કરતી હોય તો લોકો પાસે કોઈ વિકલ્પ સારો નહોતો, ત્યાં સુધી ભાજપને મત આપ્યા. પણ હાલની અંદર વિસાવદરથી ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા અને લોકો જાગૃત થયા અને લોકોની આમ આદમી પાર્ટી પ્રત્યે વિશ્વાસ જાગ્યો કે નહીં, આ લોકો છે ઈમાનદાર લોકો છે, ઓનેસ્ટ લોકો છે, તો આ લોકો કંઈક નવું કરશે. આપણે રોડ રસ્તા પણ જોઈએ, આપણે ઘોઘા તાલુકાના જે જોઈ લો તમે ગામડાના રોડ રસ્તા 30-30 વર્ષથી ભાજપની સરકાર હોય, ગતિશીલ સરકાર હોય અને હજી રોડ રસ્તા માટે અને પાણી માટે જો લોકોને આંદોલન કરવું પડે. હું હાલની તો આપને વાત કરું, હમણાં કિસાન મહાપંચાયત અમારી હતી, ન્યાય પંચાયત વાળુકડની અંદર, ત્યાં ખારી વિસ્તાર છે, ત્યાં હાલની અંદર પણ લોકોને પીવાનું પાણી નથી મળતું.
તો અત્યારે ભાજપ સરકાર તો એવું કહે છે કે અમારે ડબલ એન્જિનની સરકાર છે, અમે અત્યારે વિકાસ કરી રહ્યા છીએ, તો શું એ ખોટો દાવો કરે છે એવું તમને લાગી રહ્યું છે કે?
નહીં, વિકાસ કરે છે પણ એના મળતિયાઓના જ્યાં હોય ત્યાં ભ્રષ્ટાચાર કરવો. હવે રોડ એક વર્ષ બન્યો હોય ને એક જ વર્ષની અંદર એ રોડની હાલત જુઓ, આપ સૌ જાણો છો, મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું, એટલા ગુજરાતની અંદર પુલ તૂટ્યા, ભ્રષ્ટાચાર છે ત્યારે તૂટે ને. મોરબીનો પુલ લઈ લ્યો, હમણાં આપણે પુલ તૂટ્યો, કેટલા એવા પુલ તૂટ્યા જેમાં નિર્દોષ લોકોના મૃત્યુ થાય છે.
તો અચ્છા, તો જો એક વાત કરવામાં આવે તો અત્યારે તમારે જે આમ આદમી પાર્ટી જેટલી સક્રિય છે એટલી જ કોંગ્રેસ પાર્ટી પણ સક્રિય છે, તો શું તમારી સરકાર, તમને વિશ્વાસ છે કે તમારી સરકાર બનશે ખરી?
કોંગ્રેસ તો હવે શું છે કે આમ આદમી પાર્ટી મેદાનમાં આવી એટલે હવે સક્રિય થઈ છે. અત્યાર સુધી કોંગ્રેસ હતી ક્યાં, સૂતી હતી, આરામમાં હતી. હવે જ્યાં હોય ત્યાં કોંગ્રેસ આમ કરવું તેમ કરવું, સભા કરે. તમને એક સીધો જ હું દ્રષ્ટાંત આપું, કોંગ્રેસને ત્યાં આગળ બોટાદની અંદર સભા કરવામાં પરમિશન મળી જાય, આમ આદમી પાર્ટી ન મળે, તો સિરિયસ ભાજપ કોને લેશે? આમ આદમી પાર્ટીને. સીધું જ છે.
એટલે તો તમારું કહેવું એવું છે કે કોંગ્રેસ ને ભાજપ બંને સંપેલા છે એમ?
હા, ભાજપ કોંગ્રેસ અને ભાજપ બંને સંપીને આ ગુજરાતને 30 વર્ષથી લૂંટે છે.
અચ્છા, તો તમને વિશ્વાસ છે કે આવનાર 2027ની અંદરમાં વિધાનસભાની અંદરમાં તમે ગર્જના કરશો?
હા, અમારી અત્યારે અમારી સેમીફાઇનલ છે તાલુકા અને જિલ્લા પંચાયતની અંદર, અને 2027ની અંદર આમ આદમી પાર્ટીની સરકાર અમે બનાવવાના છે 100% કારણ કે લોકોના આશીર્વાદ અમારી ઉપર છે અત્યારે.
તો અત્યારે જો વાત કરવામાં આવે તો તમે કહો છો કે અમે એટલી ગર્જના કરીએ છીએ, અમે એટલા આટલા પ્રહાર તમે કરો છો, પણ ભાજપ સરકાર તો અત્યારે એટલી એક્ટિવ છે કે એ લોકો અત્યારે ખેડૂતોને જે કમોસમી વરસાદને લઈને એટલું એટલું નુકસાન થયું છે એની અંદરમાં વળતર ચૂકવી રહી છે, ઘણા વિકાસના કામો પણ અત્યારે કરવા જઈ રહી છે.
એ વિકાસના કામો કરવા જઈ રહી છે એ વાત સાચી છે, પણ એ ક્યારે કરે? જ્યારે ઇલેક્શન આવે ને ત્યારે જ તે બધા ઉદ્ઘાટન હોય ભાજપના.
અત્યારે ખેડૂતોને ઘણું એ લોકોને સર્વે કરી કરીને એ લોકોને સહાય પણ મળવા જઈ રહી છે.
નહીં, સર્વે તો ખેડૂતો ક્યાંય કરવા જ નથી દીધો. ખેડૂતોને ખરેખર 100% નુકસાની ગઈ છે. ખરેખર ખેડૂતોનું લેણું માફ થવું જોઈએ.
અચ્છા, જો ખાસ કરીને જો એક બીજી વાત કરવામાં આવે તો કાલે આપણે ભાવનગરની અંદરમાં જે અમિત શાહ ગૃહમંત્રી જે છે એ આવી રહ્યા છે, તો એ બારામાં તમે શું કહેશો?
હા, એ તો આવે જ તે ને. આપના મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે એ કમલમ જે એમને બનાવ્યું છે એનું કાર્યાલય, આવું તમને એક પણ સરકારી સ્કૂલ ક્યાંય તમને ઉદ્ઘાટન કરવા આવ્યો એવું જોવા મળ્યું? એના કમલમ બને છે, પણ સરકારી સારી સ્કૂલ ક્યાંય તમને જોવા મળે છે? અહીં આપણે ઘોઘાની સ્કૂલ જ લઈ લો, તમને કેવી બદતર હાલત છે. સ્માર્ટ સ્કૂલો બનવી જોઈએ, એમાં પૂરતા શિક્ષકોની ભરતી થવી જોઈએ. જે શિક્ષકોની ભરતી માટેના યુવાનો, વિદ્યાર્થી બહેનો અને યુવાનો તૈયારી કરે છે, એમને પણ ત્યાં ગાંધીનગરની અંદર જેમ એ લોકો આતંકવાદી હોય તેમ ઢસડી ઢસડીને લઈ જાય છે.
અચ્છા, તો તમને હવે એક આખરે છેલ્લો સવાલ પૂછું છું કે તો તમને શું લાગે છે કે તમારી પાર્ટી જે અત્યારે મહેનત કરી રહી છે એ સક્રિય થશે ખરી?
નહીં, અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી ઉપર લોકોનો અત્યારે વિશ્વાસ, પૂરેપૂરો લોકોને વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી અમારા માટે બેસ્ટ છે. અને આવનારા સમયની અંદર જે રીતે અમને પ્રોત્સાહન મળી રહ્યું છે, અમને સપોર્ટ મળી રહ્યો છે લોકોનો, મજદૂરોનો, ગરીબ વર્ગનો, ખેડૂતોનો, તો આમ આદમી પાર્ટી આવનારા સમયની અંદર ગુજરાતની અંદર સરકાર બનાવવા જઈ રહી છે.
અચ્છા, તો આવનાર દિવસોની અંદરમાં હવે ટૂંક જ સમયની અંદરમાં જે તાલુકાની જે ચૂંટણી અત્યારે જાહેર થશે તો એ બારામાં તમારી કેવી તૈયારી છે?
અમારે પૂરેપૂરી તૈયારી છે. અમે અત્યારે જે ગામડે ગામડે સભા પણ કરીએ છીએ, જનસભા એવું અમારે પણ ચાલુ છે અને કોંગ્રેસ કરતાં પણ જબરજસ્ત ભાજપને ટક્કર દે એવું સંગઠન અમારું મજબૂત અત્યારે થઈ રહ્યું છે.
અચ્છા, તો જે અત્યારે ગામડે ગામડે તમારી સભા થાય છે તો તમને આમ ખેડૂતોનું, લોકોનું પ્રોત્સાહન કેવું મળે છે?
અમને પૂરેપૂરું મળે છે. જો અત્યારે ભાજપ અમારી ઘોડે સભા કરીને બતાવે તો અમે કહીએ ગામડે ગામડે એમને પરાણે જબરજસ્તી બધાને બોલાવીને લાવવા પડે અને અમારી સભા થાય ત્યાં લોકો સ્વયંભૂ આવે છે.